વડોદરા/વાડી વારસિયા બાદ કારેલીબાગ વિસ્તારમાં પાણીની સમસ્યા યથાવત રહેતા રહીશોનો મોરચો પહોંચ્યો કારેલીબાગ પાણીની ટાંકી. વારસિયા બાદ કારેલીબાગ વિસ્તારમાં પાણીની સમસ્યા જોવા મળી છે. ગતરોજ પાણીની સમસ્યા યથાવત રહેતા રહીશોનો મોરચો કારેલીબાગ પાણીની ટાંકીએ પહોંચ્યો હતો. શાસક પક્ષના નેતા મનોજ પટેલ અને સ્થાયી સમિતિના સભ્ય બંદીશ શાહ પણ પહોંચ્યા હતા. છેલ્લા ઘણા સમયથી રહીશો પાણી માટે રજૂઆત કરી રહ્યા છે, પણ તંત્રના પેટનું પાણી હલતું નથી. શાસક પક્ષના નેતા મનોજ પટેલ સમક્ષ ઉગ્ર રજૂઆત પણ કરવામાં આવી છે. નેતા મનોજ પટેલ અને સ્ટેન્ડિંગ કમિટીના સભ્ય બંદીશ શાહે કાર્યપાલક ઇજનેરને સૂચનાઓ આપી છે. વર્ષોથી વિસ્તારમાં પાણીની ગંભીર સમસ્યા હોવાનો શાસક પક્ષના નેતાઓએ કબૂલાત કરી છે. પાણીની મોટી લાઈનો નાખ્યા છતાં પાણીનો પ્રશ્ન યથાવત રહ્યો હોવાની નેતાઓએ કબૂલાત કરી છે. તો સ્થાયી સમિતિના સભ્ય બંદીશ શાહે કોન્ટ્રાક્ટરને બ્લેકલિસ્ટ કરવાની પણ માંગ કરી છે. આજવા સરોવરથી ત્રીજી લાઈન નાખવાની કામગીરીમાં બેદરકારી દાખવનાર કોન્ટ્રાક્ટર સામે બંદીશ શાહનો બળાપો જોવા મળ્યો હતો. કોન્ટ્રાક્ટરને બ્લેકલિસ્ટ કરવાની રજૂઆત સ્ટેન્ડિંગ કમિટીએ ફટકાર્યો હતો એક કરોડનો દંડ, છતાં પણ કામમાં કોઈ ભલીવાર જોવા મળી નથી. હવે કોર્પોરેશને જાતે કામગીરી કરવા કરી છે રજૂઆત.
આજવાની જે ત્રીજી લાઇન છે, ત્રીજી લાઇનનું કામ કોઈ કારણસર ડિલે થઈ રહ્યું છે. કોન્ટ્રાક્ટરને નોટિસ આપી, દંડ ફટકારી, ટાઈમ લિમિટ બાંધી આપી મેની, છતાં બી એ કોન્ટ્રાક્ટર કામ નથી કરી રહ્યો, જેના કારણે આખું શહેર હેરાન થઈ રહ્યું છે. અમે હાલની સ્ટેન્ડિંગમાં જ રજૂઆત કરી હતી કે ભાઈ, આ કોન્ટ્રાક્ટરને તમે બ્લેકલિસ્ટ કરો અને ફરી બી જો આ સ્થિતિ ઊભી થવાની હોય તો તાત્કાલિકમાં આ લાઇન કોર્પોરેશન પોતાના સ્વયં લાઇન નાખી અને લાઇન પૂરી કરે. આ રજૂઆતને કારણે જે બે દિવસ કોર્પોરેશને લાઇનનો ડાયામીટર વધાર્યો, એના કારણે આશરે વડોદરા શહેરના દસ લાખ લોકો આમાં હેરાન થયા હતા. એમાં આ વિસ્તાર પણ હેરાન થયા હતા. અને ત્યાર પછી જે આ સંપનું લેવલ આવે અને ત્યારે પાણી ડિસ્ટ્રીબ્યુટ થાય, એમાં એક દિવસ વધારે તકલીફ પડી હતી. એટલે લોકો રજૂઆત કરવા આવ્યા હતા અહીં, અમને પણ બોલાયા હતા કે ભાઈ, તમે આવો અને અધિકારીને કહો. પરંતુ એ લોકોને સમજાવતા અધિકારી એશ્યોર કર્યું છે કે ભાઈ, આજથી પાણી રેગ્યુલર ચાલુ થઈ જશે, કેમ કે આપણે હવે સપ્લાય રેગ્યુલર થયો છે, જેથી એ સમસ્યાનો મહદઅંશે નિરાકરણ આવી જશે. અને ફરી અમે પર્સનલી જે રીતે કાળજી લેવાની છે કે નવી લાઈન આવે ને કારેલીબાગમાં વધારે પાણીનો જથ્થો આવે તો આ સમસ્યા જ ભવિષ્યમાં ઊભી ના થાય.
બંને છે કોન્ટ્રાક્ટરને વારંવાર અગાઉ પણ ચાલીસ જેટલી નોટિસો આપી છે, દંડ ફટકાર્યા છે, તેમ છતાં બ્લેક લિસ્ટ માટેની તે પણ ના થયું.
આ વખતે એમાં એવું હતું, બ્લેકલિસ્ટ કોન્ટ્રાક્ટરને કરવાથી નવો કોન્ટ્રાક્ટ આપવામાં બીજા છ મહિના નીકળી જાય એવા હતા. એને બદલે જો આ જ કોન્ટ્રાક્ટરને કન્ટિન્યુ કરો તો એવું એને એશ્યોર આપ્યું કે ભાઈ, હું પૂરું કરીશ. એટલે એને બ્લેકલિસ્ટ એ એ કારણસર નહોતો કર્યો કે ભાઈ, આપણું લોકોને પાણીની સુવિધા વહેલી મળે એટલા માટે એને બ્લેકલિસ્ટ આ કારણસર નહોતો કર્યો. એને અમે એક કરોડ રૂપિયા દંડ લીધો હતો.
હવે આ વખતે જ અમે કીધું છે કે ભાઈ, હવે તમે કોર્પોરેશન કરાવીને કામ પૂર્ણ કરો અને કોન્ટ્રાક્ટરને બ્લેકલિસ્ટ કરો.
કારેલીબાગ પાણીની ટાંકી ચાર રસ્તાના સરાઉન્ડિંગ એરિયામાં છેલ્લા ચાર મહિનાથી પાણીનો પ્રશ્ન વિકટ થઈ રહ્યો છે. દિવસે દિવસે એમાં ઘણી બધી મુશ્કેલીઓ વધવા માંડી છે. ત્રણ દિવસ પાણી ન આવવા છતાં પણ ગઈકાલે પણ પાણીનો પુરવઠો ન આપવાના કારણે અમે એ બાબતની રજૂઆત કરવા માટે આજુબાજુના રહેવાસીઓ ભેગા થઈને અહીંયા આવ્યા હતા. અમારા માનનીય કોર્પોરેટર સમક્ષ એની સારું રજૂઆત કરી છે. તે લોકોએ અમને પ્રશ્ન ઉકેલવા માટે આશ્વાસન આપ્યું છે અને તેઓને અમે જવાબદાર અધિકારીઓ પાસે વધુ સારી રીતે કામ કરીને વડોદરા શહેરનો પાણીનો પ્રશ્ન સોલ્વ કરે એ બાબતમાં અમે રજૂઆત કરીને અપેક્ષા રાખી છે.
શું કહેશો, લાગે છે તમને સોલ્વ થઈ જશે?
અમને એવો વિશ્વાસ છે, કારણ કે અમારે આડત્રીસ ચાલીસ વર્ષથી કોઈ દિવસ પાણીની ટાંકી આવવું નહોતું પડ્યું, આ પહેલી વાર આવવું પડ્યું છે. એ લોકો પણ સમજ્યા છે કે તમે કોઈ દિવસ નથી આને આવ્યા છો તો તમારા પ્રશ્નો સાચા છે અને અમે એનું નિરાકરણ કરીશું.